T R P game zone અગ્નિકાંડ મામલામાં સૌથી વધુ ભૂંડી ભૂમિકા જો કોઈની હોય તો તે ફાયર વિભાગની સામે આવી રહી છે અને આજે જે ખુલાસો થયો તેમાં તો હવે હદ જ કરી નાખી. ફાયર વિભાગના અધિકારીઓએ જે સાંસદ રામભાઈ મોકરિયા છે ત્યારે ભાજપના અગ્રણી હતા અને ઉદ્યોગપતિ હતા, તેમને પણ હપ્તા લેવામાં નથી મૂક્યા, તેમની પાસે પણ તોડ કરવાનો બાકી નથી રાખ્યો. તેનો ખુલાસો છે તે આજે થયો છે ને સાંસદ રામભાઈ મોકરિયા તેઓ બિઝનેસમેન છે ને તેમણે જ્યારે ભાજપ ઓફિસ પાસે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર સત્યાવીસ હજાર વાર પ્લોટમાં બિલ્ડિંગનો પ્લાન મૂક્યો હતો, તે બિનખેતી પણ થઈ ગયું હતું, પરંતુ જ્યારે બિલ્ડિંગનો પ્લાન મૂક્યો હતો તેમાં જે ફાયર એનઓસી માટે જે અરજી કરવામાં આવી હતી ને તેના માટે પણ સિત્તેર હજાર રૂપિયા છે તે fire officer bhikha theba દ્વારા માગવામાં આવ્યા હતા અને રામભાઈ મોકરિયા દ્વારા આ સિત્તેર હજાર રૂપિયા છે તે આપવામાં આવે છે. રામભાઈ મોકરિયા આજે પત્રકાર સાથે પત્રકારો સાથે મૌખિક રીતે જે વાતચીત કરી હતી તેમાં આ વાતનો સ્વીકાર કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે આ લોકો છે તે કોઈને નથી મૂકતા, તમામ જગ્યાએ પૈસા આપવાથી જ કામ થાય છે. તમામ સરકારી ઓફિસો હોય ત્યાં એક પર પૈસા આપ્યા વગર એક પણ કામ થતા નથી. તમારી બધી પ્રોસેસ બરાબર હોય, તમારા બધા કાગળિયા એકદમ પરફેક્ટ હોય તો પણ રૂપિયા આપ્યા વગર કામ થતા નથી અને જો રૂપિયા આપો તો તમારા પ્રોસેસ બરોબર ન હોય, તમારી પાસે પૂરતા કાગળિયા ન હોય તો પણ તમારા કામ છે તે થઈ જાય છે. સૌથી વધુ જો ભૂંડી ભૂમિકા જો કોઈની હોય તો ફાયર વિભાગની આ ઘટનામાં સામે આવે છે, કારણ કે તમામ બાબતો ખ્યાલ હોવા છતાં આટલું મોટું મોતનો માચડો છે તે ખડકાઈ જવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી. ચાર ચાર વર્ષથી આ મોતનો માચડો ચાલતો હતો, તેમાં કોઈ કાર્યવાહી ન કરીને હવે રામભાઈ મોકરિયા દ્વારા આ ખુલાસો છે તે કરવામાં આવ્યો છે અને ખૂબ જ ફાયર વિભાગને માટે શરમજનક ઘટના છે તે આ કહી શકાય. સ્ટેટ સ્ટેટ ફાયર વિભાગના જે ડિરેક્ટર છે તેમની પણ ગઈકાલે એક ખાનગી ચેનલમાં વિડીયો ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી ને તેમાં પણ તેઓ પોતાના એજન્ટને કહી રહ્યા છે કે આ વર્ષે આપણે સોથી દોઢસો કરોડ રૂપિયા બનાવવાના છે. એટલે આ બાબત ઉપરથી જે વાત છે તે સ્પષ્ટ થાય છે કે ફાયર વિભાગમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. એક પણ રૂપિયો, એક પણ કામ છે તે રૂપિયા આપ્યા વગર થતા નથી અને રામભાઈ મોકરિયાને પણ આ લોકોએ નહોતા મૂક્યા. પછી ત્યારબાદ સાંસદ રામભાઈ મોકરિયા છે તે સાંસદ બન્યા અને ત્યારબાદ તેમણે કહ્યું કે તેમનું કામ હજી સુધી નથી થયું અને ભાજપના નેતા બની ગયા હોવાના કારણે, સાંસદ બની ગયા હોવાના કારણે આ ભીખા ઠેબા છે જે ફાયર ઓફિસર છે તેમણે કવરમાં આ રૂપિયા તેમના માણસ વહીવટદાર મારફત મારફત પરત મોકલી દીધા. એટલે આ તો રામભાઈ મોકરિયા સાંસદ બન્યા એટલે પરત મોકલી દીધા, પરંતુ આવા તો કેટલાય લોકો પાસેથી આ લોકો તોડ કરતા હશે ને તેના કામ કરવા હોય તો કરે ને ન કરવા હોય તો ન કરે. આ બાબત ઉપરથી સ્પષ્ટ થાય છે કે જે સામાન્ય લોકો છે તેમને તો આ લોકો મૂકતા જ નહીં હોય, મસ્ત મોટા તોડ છે તેમની પાસેથી કરવામાં આવતા હશે.
ટીપી શાખાની પણ આમાં સંડોવણી છે તે સામે આવી છે, કારણ કે આટલું મોટું સ્ટ્રક્ચર ચાર વર્ષથી બંધાઈ ગયું હોય તો તેમને કેમ કોઈ પણ પ્રકારની જાણ નહોતી અને કેમ તેઓએ આમાં કોઈ કાર્યવાહી ન કરી? એટલે તેમના પણ ખિસ્સા ભર્યા હોય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ જે અધિકારીઓ છે તેમના વિરુદ્ધ હવે એસીબી પણ તપાસ કરશે, તેમની સંપત્તિની પણ તપાસ થશે કે તેઓએ કેટલા રૂપિયા આટલા વર્ષોની નોકરી કર દરમિયાન કેટલા રૂપિયા આ રીતના એકઠા કર્યા છે, આ રીતના હપ્તા લઈ, કામ લઈ, રૂપિયા લઈને કામ કરીને એકઠા કર્યા છે, તેની પણ તપાસ છે તે હવે થશે. અને રાજ્યભરમાં આ ઘટનામાં જે સામેલ નથી એવા અધિકારીઓ પણ આમાં સાણસામાં આવી જવાના છે. એટલે કે એ વાત આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કે તમારું પાપ છે તે ગમે એટલા વર્ષે છાપરે ચડીને પોકારે છે. ને હવે જે રાજ્યમાં અન્ય અધિકારીઓ છે તેણે પણ ચેતી જવા જેવું છે અને તેમના પણ સંપત્તિની તપાસ થશે કે તેઓ કયા હોદ્દા ઉપર છે, તેમનો કેટલો પગાર છે અને તેઓ કેટલી સંપત્તિ લઈને બેઠા છે. એટલે હવે તમામ લોકોએ ચેતી જવાની જરૂર છે, તમામ લોકોની તપાસ થશે. આ ઘટના બાદ હવે જોવાનું રહેશે કે તંત્ર આવા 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 અધિકારીઓ સામે હવે આગળ કોઈ પગલાં લે છે. જો આ આ જે ફાયર ઓફિસરો છે, ટીપી શાખાના અધિકારી સાગઠિયા સહિતના અધિકારીઓ ઉપર દાખલારૂપ કાર્યવાહી થશે તો જ આવનારા સમયમાં હવે કોઈપણ પ્રકારના ફાયર ઓફિસરો છે, ટીપીઓ છે તે આ પ્રકારનું કૃત્ય કરતા અચકાશે. માત્ર બદલી અને સસ્પેન્શન જો કરવામાં આવશે તો આગળના સમયમાં પણ આ પ્રકારનું જે કૃત્ય છે તે ચાલુ જ રહેશે, કારણ કે બદલી અને સસ્પેન્શન સરકાર વિભાગમાં એટલી મોટી કોઈ સજા નથી, તેમાં કોઈ પણ પ્રકારનો સજા જેવું નથી. બદલીઓ તો જે લોકો કૃત્ય ન જે લોકો ભૂલ ન કરતા હોય, જેઓ વાંકમાં ન હોય તેમની પણ અમુક સમયે થતી જ હોય છે. એટલે આ કોઈ બદલી અને સસ્પેન્શન કોઈ સજા નથી. એટલે આવનારા સમયમાં તેમની વિરુદ્ધ એફઆઈઆર થાય, તેમના પણ આરોપીઓમાં નામ જોડવામાં આવે તો જ આ અધિકારીઓ છે સુધરશે ને આવનારા સમયમાં બીજા અધિકારીઓ છે તે આવા મોતના માચડા નહીં ચાલવા દે ને આટલા આટલા લોકોના મોતના જવાબદાર નહીં બને. આવનારા સમયમાં હવે સરકાર આ અધિકારીઓ ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.